અવાજ કરે એવી આપણે જોરદાર એકદમ નાના છોકરાઓને મજા આવી જાય એવી વસ્તુ.
ભાઈ, બાલાજીમાં તો તમે આવો ને એટલે આવા ઢગલા બંધ ફટાકડા મળી જ જાય, એટલે ખરીદી કરવા માટે તો બાલાજી સિઝનેબલમાં જવાય.
કરેક્ટ. અને આ કોમ્બો પણ તમને મળી જશે, ચાલીસ અને પિસ્તાલીસ આઈટમના કોમ્બો ફક્ત ચોત્રીસો રૂપિયાથી ચાલુ થઈ જશે. આ જે આઈટમ છે બોસ, તમે સળગાવો, ચુ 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 ચુ, છુક છુક વાળી પેન્સિલ લઈ આવ્યા છે, સળગાવ, છુક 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 છુક. સૂન ચોકડી વાળી કોટી, અંદરથી સૂન અને ચોકડી ટાઈપના ફંક્શન નીકળશે. તમે આગળથી ડિવાઈડ સળગાવો, મરઘો જોરથી ચીજ પડે, ચુ, અને પાછળથી ઈંડો મૂકશે. છોકરાઓને બીક લાગતી હોય એટલા માટે ગાડી વાળા શેપની કોટી. સોને કી ચીડિયા તો સાંભળ્યું છે, સોને કી મછલી લાયા છે, એકની અંદરથી ત્રણ ફંક્શન થશે. લાફિંગ મંકી, ફોડશો તમે અને હસશે બાળક. તમને ખબર છે યુએસ ની અંદર હેલોવીન ફેસ્ટિવલ બહુ ફેમસ છે, તો એને કોન્સેપ્ટને ધ્યાનમાં રાખીને અંદરથી ભૂત નીકળતા એવી કોઠી લઈ આવ્યા છે. અત્યારે દશેરા આવી રહ્યું છે, રાવણ સળગાવવા માટે પણ આપણી પાસે નરકાસુર રાવણ આવી ગયો છે. વંદે ભારતનો ફટાકડો પણ આપણે ત્યાં અવેલેબલ છે. મશરૂમ, કે જેને આપણે બિલાડીનો ટોપ કહીએ છીએ, બોસ એક નંબર ફંક્શન છે.
કોઠી નહીં, આ તો કોઠા જેવું છે તે ભાઈ.
આપણી પાસે જે નોર્મલ પેન્સિલ છે, રાઈટ, એમાં કલર ને ધુમાડો થાય બોસ, ક્રેકલિંગ કર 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 કર. ફોર સ્ટેપ ની અંદર કોઠી, એક ડિવાઇસ સળગાવો, આ ડબ્બો તમારે ત્રણ થી ચાર મિનિટ ચાલ્યા જ કરે, અલગ અલગ ફંક્શન થાય. ચાર થી પાંચ મીટરની તમારી પેરી ફેરી આખી મોર ઊભું નીકળી હોય એવું તમારે.
ઓહો,
છોકરાઓ દજાય નહીં એની માટે કોટ ફાયર વાળા ફટાકડા પણ આ વખતે લઈ આવ્યા છે. સુપર સ્ટિક છે, પોપેટ છે, તો આ દરેક આઈટમ તમને મળી જશે બાલાજી સિઝનેબલમાં. અને હા, તમારે આ દરેક આઈટમ ઘર બેઠે પણ તમે મંગાવી શકશો, બટ એની માટે દશેરા પહેલા કોલ કરવાનો રહેશે. અમારી ટીમ વિડીયો કોલ પર દરેક વસ્તુ અને ભાવ કહી દેશે.
અને આ લોકો લગ્ન પ્રસંગમાં પણ ફટાકડા પ્રોવાઈડ કરી રહ્યા છે, ફોડવા પણ આવી જશે. ભાઈ, હવે અમારે આવવાનું કઈ જગ્યાએ, પાકું એડ્રેસ કહી દો.
નડિયાદમાં અમદાવાદ વડોદરાના એક્સપ્રેસ હાઈવે થી આવો તો નડિયાદમાં એન્ટર થતા બે મિનિટમાં આપણી શોપ આવી જશે,
અહીંયા પાંચસો ગાડીનું પાર્કિંગ છે, એટલે ચિંતા ના કરો. ફટાકડા લેવા હોય એટલે.
બાલાજી સિઝનેબલ.